નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમને આપણું કામા ઓર્ગેનિક કંપનીનું ખાતર અને દવા વાપરેલી છે. તો આજે એમના મોઢેથી જ સાંભળીએ કે કેવું એમનું રિઝલ્ટ છે. બરાબર, આપનો પરિચય આપો.
ચૌધરી રમેશભાઈ જયસિંહભાઈ, ગામ વણસોલ, તાલુકો વડગામ. આ ખેતરમાં દસ કટો ખોળ.
બરાબર.
હા હા
ખોળ મતલબ ભૂ સમૃદ્ધિ.
ભૂ સમૃદ્ધિ પૂંખી પહેરવામાં ગોલ્ડ,
બરાબર, ભૂ સમૃદ્ધિ ગોલ્ડ કેટલી બેગ? બરાબર
એક બેગ પોટાશ, એક બેગ ડીએપી
બરાબર. drsarthi. બરાબર.
અને એક જ વખત ખાલી યુનિટેક ફંગીસાઇડનો
કેટલા દિવસે આપ્યો હતો?
એ ભૂલ કરી છે કે જે સાઠ દિવસે પોષણ દિવસે આપણે જો વહેલો આપ્યો હોત તો સારું.
બરાબર છે, એક જ ડોઝ આપેલો? બરાબર.
આમાં તમારું એક જ છોડવાનું રિઝલ્ટ, એક જ મૂળ છે.
હા હા,
અને બીજું તમારે જોવું હોય તો જોઈ શકો છો.
બરાબર બરાબર. અને આપે કહેવાનો મતલબ કે ઓર્ગેનિક પ્રોડક્ટ જ કામાની જ વાપરેલી કે બીજું કશું વાપરેલું?
છેલ્લા ત્રણ વર્ષથી હું વાપરું
બરાબર છે. કોઈ કેમિકલવાળી વસ્તુ કોઈ વાપરેલી?
તો એ ચીજ વાપરીને
બરાબર બરાબર. તો આપ ખેડૂતોને શું કહેવા માગશો કે પ્રોડક્ટ વપરાય કે શું એમ?
બસ એક એક એકરથી શરૂઆત કરવી.
બરાબર છે. પછી તો આપ મેળે વાપરવાના એમ? ભલે ભલે, ખૂબ આભાર.